રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં ચૂંટણી સમયે જ કોંગ્રેસ પાર્ટીના જાહેર થયેલા ઉમેદવાર વિરુદ્ધ જૂથવાદ.
2-3 महीना पहले जो congress का कोई लेना देना नहीं, ऐसा प्रत्याशी लाके खड़ा किया, कमजोर प्रत्याशी लाके खड़ा करके रखा है, ताकि वो हारे और उनका मकसद पूरा होए। और उनका जो व्यवहार हुआ है, हम लोग एक स्पष्ट लैंग्वेज में बोलते हैं, जो व्यवहार हुआ है, जो सेटलमेंट हुआ है, वो सक्सेस हुआ है। इधर की congress के प्रति जो निष्ठा रखने वाली नागरिक है, प्रजा है, कार्यकर्ता है, इनका इनसे कोई लेना देना नहीं। इनके सामने और ये लोगों ने पूरा दुख के साथ, कष्ट के साथ, ये जो congress का जो प्रतिचिन्ह हमने जो आज तक संभाल के रखा था इतना दिन से, इसको हम लोग आज त्याग रहे हैं आपके सामने, क्योंकि congress को इनकी जरूरत नहीं है। congress को सिर्फ महेश शर्मा की जरूरत है। महेश शर्मा मतलब congress, चाहे वो congress के नाम पे दलाली करे, चाहे congress के नाम पे धंधा करे।
અત્યારની કોંગ્રેસની સ્થિતિ એટલી દયનીય છે. કોંગ્રેસના નગરપાલિકામાં કોઈ સ્થાન હતું, ન જિલ્લા પંચાયતમાં હતું, નહીં ગ્રામ પંચાયતમાં હતું. congress અનેક ભાગોમાં વહેંચાયેલી છે અને કોંગ્રેસની અંદર સત્તાથી તો બહુ દૂર, ડિપોઝિટ બચાવવાના ફાફા છે. છતાં પણ જો કોંગ્રેસની સામે લોકો જો આક્ષેપ કરતા હોય, કોંગ્રેસ પ્રમુખની હાઈ હાઈ બોલાવતા હોય, તો એના પરથી ખબર પડે કે કોંગ્રેસની સ્થિતિ શું છે. તો વહાણ ડૂબતું હોય તો ઉંદરડા કૂદે છે, એમાં બીજાને દોષ દેવાની જરૂર નહીં મળે. તમારું વહાણની અંદર જ્યારે પાણી આવતું હોય તો નેચરલી કાર્યકર્તા ડૂબતા જ વહાણની અંદર તો કોઈ સફર નહીં કરે.
આ દલાલ છે બધા, કોઈ પાર્ટીમાં છે જ નહીં. જે બી માણસ તમારા સાથે જે આક્ષેપ કરતા છે એમને કહો કે એ પ્રાથમિક સદસ્યતાની એક 5 રૂપિયાની સ્લીપ બતાવો. એ બધા bjp અને ડેલકર પરિવારના ત્યાંથી મોકલાવેલા દલાલો છે, જે કોંગ્રેસને બદનામ કરવાની આ એક પ્રયાસ છે. પાર્ટી તો એ તો વર્ષોથી 2020થી કામ કરે. કોઈના બાપની પેઢી થોડી છે કે પાર્ટીને દબાવે કે તું મને ટિકિટ આપ. તો પાર્ટી નક્કી કરે, એની સ્ક્રીનિંગ કમિટી બેસે, એમાં આખો હાઈકમાન્ડ બેસે. કોઈ મહેશ શર્મા એકલો નક્કી નહીં કરી શકે કે કોઈ બીજો નક્કી નહીં કરી શકે. તો લાંબો પ્રોસેસ છે એના માટે.